નમસ્કાર મિત્રો, જસુપ્રિયા કુકબુકમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરાળી લોટની પૂરી, જે મેં અહીંયા આ જે નીલકંઠ ફરાળી લોટ હતો તૈયાર, એ જ મેં લીધો છે અહીંયા, અને 170 ગ્રામ મેં લોટ લીધો છે અહીંયા. એ ચાળીને લીધો છે, એને આપણે અંદર એડ કરી દઈશું. એની અંદર અહીંયા કાળા મરી હું લઈશ, દરદરા કૂટેલા છે મેં, એક અડધી ચમચી છે એ લઈ લઈશ. લાલ મરચું પાવડર મેં કાશ્મીરી છે, સહેજ કલર આવે એટલા માટે લીધેલું છે, તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા સિંધા નમક મેં લીધેલું છે, લગભગ 1.5 ચમચી લીધું છે. આપણા મીઠા કરતાં મીઠું થોડું વધારે લેવું પડે છે. અહીંયા શેકેલા જીરાને મેં દરદરું કૂટી લીધું છે અને એ 1.5 ચમચી છે, એ પણ હું અહીંયા નાખી દઈશ. ત્યાર પછી આપણે બધું એની અંદર મિક્સ કરી દઈશું. અત્યારે નવરાત્રિ ચાલી રહી છે એટલે સાંજના ટાઈમે કે જ્યારે આપણને થોડી હળવી ભૂખ લાગે તો આ પૂરી અને ચા એ આપણે લઈ શકીએ છીએ. હળદર તમે નાખી શકો છો, મેં અહીંયા નથી નાખી, ઘણા લોકો ઉપવાસમાં નથી ખાતા. હવે એની અંદર હું અહીંયા ઘી મેં જરા ગરમ કરી લીધું છે, ઘરનું બનાવેલું ઘી છે, એને હું 4 ચમચી લઈશ. તમે અહીંયા તેલનો પણ ઉપયોગ કરી શકો છો, મેં અહીંયા ઘી લીધું છે, તમે તેલનો ઉપયોગ કરી શકો છો. આ કડક પૂરી થોડી બનાવવાની છે જે લાંબા સમય સુધી ચાલી શકે છે. ઓછામાં ઓછી તમે ડબ્બામાં ઠંડી કરી અને એરટાઈટ ડબ્બામાં ભરો તો મહિના સુધી એને કંઈ થતું નથી. તો આ એવી પૂરી છે કે જે લાંબો સમય સુધી સારી જ રહે છે. અહીંયા મેં 1 કપ એટલે કે 250 મિલી મેં અહીંયા પાણી લીધું છે, હુંફાળું પાણી લીધું છે થોડું. એને હું ધીરે ધીરે અંદર આપણે એડ કરી દઈશું. થોડુંક ભાખરી જેટલો કઠણ લોટ બાંધવાનો છે. આપણે અહીંયા કડક પૂરી બનાવીએ છીએ એટલે આપણે કઠણ લોટ બાંધવાનો છે, એટલે આપણે અહીંયા હુંફાળું પાણી લીધું છે અને ધીરે ધીરે લઈશું પાણી. બીજું એ કે આ લોટને આપણે કોઈ રેસ્ટ આપવાનો નથી, તરત જ આપણે આને પૂરી વણવાની છે. ઘીનું મોણ નાખવાનું કારણ એક જ છે કે આ પૂરી સરસ ક્રિસ્પી એકદમ થાય છે. તેલ નાખો તો પણ થાય, પણ ઘીનો એક સ્વાદ આખો અનેરો આવે છે. તો આપણે આ રીતે સરસ મજાનો લોટ આપણે અહીંયા બાંધી દીધો. જુઓ મિત્રો, આવો લોટ આપણો અહીંયા બાંધી દેવાનો છે. એક સેજ એટલું જ ઘી થોડું હાથમાં લઈ અને હું એના લોટને આપણે કેળવી લઈશું થોડું, જેથી લોટ એકદમ સ્મૂથ થઈ જાય.
તરત જ લોટ આપણે ઉપયોગમાં લેવાનો છે, તરત જ પૂરી વણી દેવાની છે, તો એટલા માટે આપણે લોટને થોડો કેળવી લઈએ છીએ. તો આપણો લોટ અહીંયા રેડી. ખૂબ જ ઝડપથી ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનતું અને ઘરમાંથી જ મળતા બધી જ વસ્તુમાંથી બનતી આ પૂરી ફરાળી એ ખૂબ જ અને લાંબા સમય સુધી ચાલતી આ પૂરી એ ખૂબ જ સરસ રીતે બની જાય છે ને લાંબો સમય ચાલે છે ફરાળમાં. આપણે એના અત્યારે નવરાત્રિ ચાલે છે તો તમે એક જ વાર બનાવી અને તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે એના લુવા કરી દઈશું. મિત્રો, અહીંયા આપણે એને અને એના ગુલ્લા કરશું અને એકને આપણે ઢાંકીને રાખી દઈશું જેથી કરીને સુકાઈ ના જાય. તો અહીંયા મેં આ રીતે રોલ કરી દીધો છે અને એના એક સરખા માપના આપણે પીસ કરી દઈશું. એ જ બાઉલમાં આપણે મૂકી દઈશું અને ઢાંકી દઈશું અને આ રીતે આપણે બીજું રોલ લઈ અને એના પણ પીસ કરી દઈશું. આપણે 4-5 લુવા લઈ અને આપણે એને વણી લઈશું. બધી જ પૂરી વણી અને આપણે તૈયાર કરી દઈશું. બધી જ પૂરી વણી જાય આપણી એટલે આ રીતે લઈ અને એને આપણે કાપા પાડી દઈશું. કાંટા ચમચીની મદદથી આપણે આ રીતે એને કાંટા પાડી દઈશું. કાણા પાડ્યા એનું કારણ છે કે આ રીત પૂરી ફૂલે નહીં અને તેલ પણ ભરાય નહીં. તો આ રીતે આપણે બધી જ પૂરીને તૈયાર કરી દઈએ. મિત્રો, આપણી પૂરી આ રીતે વણી અને તૈયાર થઈ ગઈ છે. 170 ગ્રામ જે લોટ લીધો હતો એમાંથી બધી જ પૂરી મેં વણી અને આ રીતે કાપા પાડેલા છે ને થોડી એક 5 પૂરી મેં એવી રીતે રાખી છે, 5થી 7 પૂરી, કે જે હું એને ફૂલાવીને પણ આપણે કરી શકાય એ બતાવીશ. તો જો આપણું તેલ અહીંયા મૂકી દીધું છે અને આપણે ચેક કરી દઈએ, થોડી લોટની કણી નાખી અને આપણે ચેક કરી દઈએ કે આપણું તેલ કમ્પ્લીટ તૈયાર છે. મીડિયમ તાપ ઉપર આપણે તળશું જેથી કરીને આપણી પૂરી એકદમ બ્રાઉન કલરની થઈ જાય અને કડક રહે. ઝારાની મદદથી આપણે એને ધીરે ધીરે દબાવી દઈશું એટલે આપણી પૂરી સરસ રીતે તળાઈ જશે. એક બાજુ બ્રાઉન કલરની થાય પછી આપણે એને બીજી બાજુ પલટાવી દઈશું. આપણી પૂરી બંને બાજુ સરસ રીતે બ્રાઉન થઈ ગઈ છે. આપણે એને ધીમે રહી અને લઈ લઈશું. આપણી બધી જ પૂરી આ રીતે આપણે તૈયાર કરી દઈશું. તો આ રીતે પૂરી આપણી રેડી, બધી જ પૂરી આપણી તળીને રેડી થઈ જશે. તો મિત્રો, આપણે અહીંયા ફરાળી પૂરી આપણી અહીંયા તૈયાર. જુઓ, અને મેં કહ્યું એમ એ જ લોટમાંથી કડક પૂરી બનાવવા માટે ફક્ત તમારે કાંટા ચમચીથી આપણે કાણા પાડવાના છે, તરત જ તળવાની છે, કોઈ આપણે રાહ જોવાની નથી, લોટને પણ રેસ્ટ આપવાનો નથી, પૂરીને પણ રેસ્ટ આપવાનો નથી. તો પણ જુઓ તમે અહીંયા એ આપણી કડક સરસ પૂરી એ તૈયાર.
અને લાંબા સમય સુધી, એક મહિના સુધી તમે આને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરશો તો કંઈ જ થવાનું નથી. તો તમે આનો ઉપયોગ કરી શકશો ફરાળ માટે જ. અત્યારે ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે. હળવી ભૂખ માટે આપણે સાંજે ભૂખ લાગે તો પૂરી એને ચા સાથે પણ લઈ શકો, દહીંના રાયતા સાથે પણ લઈ શકો, બાળકોને જામ સાથે પણ આપણે આપી શકીએ. અને આપણે હોમમેડ જે આવે તે કેરી કટકીનું જે વઘાર્યું બનાવ્યું હોય એ પણ તમે ઉપવાસમાં લઈ શકો છો અને બાળકોને પણ આપી શકો છો. તો જરૂરથી તમે આ ફરાળી પૂરી બનાવો. અમારી જસુપ્રિયા કુકબુક ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.